ચલો આપણે બનાવીશું Mag Dal. એના માટે લીધી છે મેં મગની મોગર દાળ અને આ દરી આપણે મિક્સરમાં મેં ક્રશ કરી લીધી છે. એ થોડી આપણે કરકરું રાખવાનું. હવે આપણે એકથી જે એકથી દોઢ ચમચી જેટલું ધરાબો દઈશું દૂધનો અને હવે એને બધું મિક્સ કરી લઈશું, મસળી દઈશું બધું. અને આપણે ગણેશ ચતુર્થી આવે છે એટલે આપણે અલગ અલગ રોજ ભગવાનને ભોગ ધરાઈશું. આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે એને ધરાબો દઈ દીધો છે. હવે આપણે એને ચાળણીથી ચારી લઈશું, જેથી એની કણીઓ સરસ પડે. હવે એ બધું એકદમ એક રસ બધું એકદમ દાણેદાર ચારી દેવું, મસળી અને બધું ચારી દેવું. એકદમ બધું જ ચારી લેવું. હવે આવી રીતે આપણે એને ચાળણીથી ચારી લીધું છે. હવે આપણે એને ઘીમાં શેકશું. ગેસ ગરમ કર્યો. આપણે જે વાટકી લીધી હતી એના વાટકી પ્રમાણે જ ઘી લીધું છે. હવે આપણે એને શેકી લઈશું. એને આપણે શેક્યા કરશું. આ Mag Dal બહુ તમે મગજને પણ ભૂલી જશો, એટલી સરસ ટેસ્ટી લાગે છે. આપણે એને હલાવતા રહીશું અને આપણે એને શેકવા દઈશું. એને આપણે બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકવા દેવું. સુગંધ તો બહુ સરસ આવે છે. આપણે એકદમ હલાવતા રહેવાનું, બ્રાઉન કલરનું થવા દેવાનું છે. આપણે શેકાવા દઈશું, હલાવતા રહીશું.
આપણે બ્રાઉન કલરનું થવાયું છે. આ દાણેદાર મસ્ત લાગે છે મગદળ. આપણે શેકાઈ જાય એટલે આપણે એક ડીશમાં એને ઠારી દઈશું. બ્રાઉન કલરનું થવાયું છે. આપણે થઈ ગયું બ્રાઉન કલરનું. હવે આપણે ડીશમાં ઠારી દઈશું. આપણે આ ડીશમાં ઠારી દીધું છે. થોડીક વાર ઠરે પછી એટલે આપણે એની અંદર ખાંડ નાખશું. એક નાની અડધી વાટકી ખાંડ લીધી છે. બદામ અને કાજુ અને એલચીનો ક્રશ કરેલું છે, એ પણ નાખી દઈશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું અને એને મસળીને બધું ક્રશ કરી પછી આપણે એના લાડુ વાળશું. આ લાડુ બહુ જ ટેસ્ટી લાગે છે. તમે મોહનથાળ મગજને પણ ભૂલી જશો. તમે અચૂક આ એક વખત ટ્રાય તો કરજો. હવે આપણે એના લાડુ વાળી દઈએ. બધું મિક્સ થઈ ગયું છે. આપણે આવી રીતે લાડુ વાળી દેવાના. આપણા લાડુ વળાઈ ગયા છે. હવે આપણે મહારાજને ધરાઈશું. હે મહારાજ, જમો મારા વાલા મગદળ.